Hello everyone, welcome back to my YouTube channel. આજે આ વિડીયોમાં ત્રણ મોતી વર્કના તોરણ અને ખાટલી વર્કના તોરણ બતાવીશ. આ બે છે ટોડલા, લાભશુભ લખેલા, એને પાછળ કાપડ અને પંચથી પોથવેલું છે. આ તોરણમાં પોપટવાળા તોરણની ડિઝાઇન છે, જેને ખાટલી વર્કથી બનાવેલું છે અને એમાં આઠ જીરો સાઇઝના ઓરિજિનલ ડલ મોતીનો ઉપયોગ કરીને બનાવેલું છે. હવે આપણે જોઈએ ત્રણ મોતી વર્કનું તોરણ. આ તોરણની ડિઝાઇનમાં હાથી, ગોટી અને ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે. આ છે એ તોરણના ટોડલિયા. આમાં પણ સેમ ડિઝાઇન બનાવેલી છે. આવા તોરણ બનાવડાવવા માટે મારો મોબાઈલ નંબર ચોર્યાસી સાઠ ચાલીસ સાડત્રીસ એકાવન છે, જેના પર વોટ્સઅપ કરીને મારો સંપર્ક કરી શકો છો. તમે કહો એવા તોરણની ડિઝાઇન અને તમે કહો એ પ્રમાણે સાઇઝ અમે ઓર્ડરથી બનાવી આપીએ. હવે જોઈએ આપણે આ બીજું તોરણ. આમાં પણ આપણે ત્રણ મોતી વર્કથી તોરણ બનાવેલું છે. અમે કોઈ પણ મોતી વર્કની નવી આઇટમ બનાવીએ તો એ સૌથી પહેલાં મારી Instagram ID પર ફોટા અને વિડીયો અપલોડ કરીએ છીએ, જેની લિંક તમને આ વિડીયોના description બોક્સમાં જોવા મળશે. આ ટોડલિયાની પાછળ જે કાપડ અને પંચથી પોથવેલું છે એનું ફિનિશિંગ આપ વિડીયોમાં જોઈ શકો છો. આપ સૌને આ ત્રણ મોતી વર્કની નવી તોરણની ડિઝાઇન પસંદ આવી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરો અને મારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર પ્રેસ કરો કે જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. આવા એક સરખા તોરણના અમે બે સેટ બનાવેલા છે. હવે આપણે જોઈશું ખાટલી વર્કના તોરણની ડિઝાઇન. આ તોરણની ડિઝાઇનમાં વચ્ચે ગણેશજી, બંને બાજુ મોર અને ગાય કાનાજીની ડિઝાઇન બનાવેલી છે. આવા એક સરખા અમે ચાર ટોડલિયા બનાવેલા છે. તોરણમાં અલગ અલગ રીતથી બનાવેલું છે, એની ડિઝાઇન હું તમને આગળ બતાવું. આ છે ખંભા ચુંદડીનો પટ્ટો. આ ખાટલી વર્કથી બનાવેલું છે, જેમાં મોર, ગણેશજી અને ગાય કાનાજીની ડિઝાઇન બનાવેલી છે. આગળ જે કોથળીવાળું તોરણ બતાવ્યું ગાય કાનાજી ભગવાનવાળું, આ સેમ ડિઝાઇનમાં બીજી રીતે બનાવેલું છે. આના લટકણ ત્રિકોણ આકારના બનાવેલા છે. હવે એક આપણે નવું તોરણ જોઈએ, જેમાં વચ્ચે કાના ભગવાન, બંને બાજુ મોરપીંછ, ગાય, મટકી અને પોપટવાળા તોરણની ડિઝાઇન બનાવેલી છે. આ છે એના ટોડલિયા. જેવી તોરણમાં ડિઝાઇન બનાવેલી છે એવી સેમ ડિઝાઇન આ ટોડલિયામાં પણ બનાવેલી છે. આપણે જે તોરણની ડિઝાઇનમાં પોપટની પૂંછડી નીચે લટકાતી જોઈ એ અહીંયા આપણે અંદર બનાવેલી છે. હવે આપણે જોઈએ દોરી, ઘૂઘરો અને પાંગરાનો સેટ. આ નાના બાળકોના ઘોડિયામાં લગાવવા માટેનો ઘૂઘરો છે, જેમાં આવા નાના નાના લાકડાના રમકડાઓ ટાંકેલા છે. બાળકોને જે ખોયામાં સૂવડાવે એને હિંચકો નાખવા માટેની આ દોરી છે અને ખોઈને લગાવવા માટેના આ બે પાંગરા છે, જે મોતીવર્કથી મઢેલા છે અને એમાં નાના નાના લાકડાના રમકડાઓ ટાંકેલા છે. અને આપણે આગળ જે વિડીયોમાં જોયું એ સેમ તોરણની ડિઝાઇન, આની સાઇઝ અલગ છે. તમે જેવડી સાઇઝ કહો એ પ્રમાણે અમે ઓર્ડરથી બનાવી આપીએ.
અને હવે જોઈએ આપણે આ મોતી વર્કથી મઢેલું ઝુમ્મર. આ ઝુમ્મરમાં આપણે જે મોતી વર્કની ડિઝાઇન બનાવેલી છે એને સિકલવાળી ડિઝાઇન કહેવાય. આપ સૌને આ અમારો મોતી વર્કનો વીડિયો પસંદ આવ્યો હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરો.